તુલસીવાડી વિસ્તારમાં પાણીની સમસ્યાને લઈને લોકોએ માટલા ફોડી વિરોધ દર્શાવ્યા બાદ મ્યુનિસિપલ કમિશનરને આવેદનપત્ર આપ્યું હતું. VADODARA શહેરના લોકો વેરો ભરે છે અને પ્રાથમિક સુવિધાઓની અપેક્ષા રાખે છે, પણ સામા પક્ષે વેરો લેનાર પાલિકાનું તંત્ર શહેરીજનોની પ્રાથમિક સુવિધા પાણીના સુચારુ આયોજનમાં પણ નિષ્ફળ પુરવાર થાય છે. વારંવાર પાણીના મુદ્દે શહેરના વિવિધ વિસ્તારમાં વિરોધ થતા હોય છે, તે પાલિકાની પાણી મુદ્દે નિષ્ફળતાની ચાળી થાય છે. તેમ છતાં સંબંધિત વિભાગ અધિકારીઓના પેટનું પાણી હલતું નથી. શહેરના તુલસીવાડી વિસ્તારમાં રહેતા લોકોને પીવાના પાણીની વર્ષોથી સમસ્યા છે, ત્યારે આ લોકોની સમસ્યાને વાચા આપવા વારંવાર આમ આદમી પાર્ટીના હોદ્દેદારોએ તંત્ર સમક્ષ રજૂઆત કરી હતી. જોકે આ રજૂઆતોનું કોઈ નિરાકરણ ન આવતા આજે ફરી પાલિકાની વડી કચેરી ખાતે આમ આદમી પાર્ટીના પ્રમુખ અશોક ઓઝાની આગેવાનીમાં સ્થાનિકોએ એકત્રિત થઈ માટલા ફોડી વિરોધ કરી પાણી માટે માંગ કરી હતી. ઉગ્ર સૂત્રોચ્ચાર કરી પ્રદર્શન કર્યા બાદ મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. આ સાથે આ વિસ્તારમાં ડ્રેનેજ અને અન્ય પ્રાથમિક સુવિધાઓનો અભાવ હોવાથી તેની પણ રજૂઆત કરવામાં આવી હતી. સ્થાનિકોએ પોતાની વ્યથા મીડિયા સમક્ષ જણાવી હતી. પાણી સહિતની સમસ્યાના નિરાકરણ સંદર્ભે મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાને પૂછતા તેમણે જણાવ્યું હતું કે આ સમસ્યાના નિરાકરણ માટે તંત્ર પ્રયત્નશીલ છે.
अशोकनगर तुलसीवाड़ी से है, ख्वाजा अपार्टमेंट में से। हमारे वहाँ एक डेढ़ साल से ना पानी है, ना गटर का कोई सुविधा है, ना लाइट भी लाइट भी हमारे वहाँ नहीं है, ना सफाई कर्मचारी है हमारे घर।
આજે અમે અહીંયા કમિશનર ઓફિસ વીસમી વખત આવેદનપત્ર આપવા આવ્યા છીએ કે આ તુલસીવાડીમાં વીસ વીસ વખત આવેદન આપ્યા છતાં આજ સુધી અહીંયા પાણીની કોઈ પણ વ્યવસ્થા થઈ નથી. આ બીજેપી એટલે બખડજંતર પાર્ટી, જે હંમેશા લોકોને ઉલ્લુ બનાવી સ્માર્ટ સિટીના નામે લોકોને છેતરી કે અહીંયા નલ સે જલ, દરેક જગ્યાએ પાણીની વ્યવસ્થા, દરેક જગ્યાએ ગટર લાઈન, દરેક જગ્યાએ રોડ રસ્તા, પણ બરોડાની અંદર એવું ભારતીય જનતા પાર્ટીએ, બખડ જનતા પાર્ટીએ કશું જ કર્યું નથી, કોઈ પણ જાતની સુવિધાઓ આપી નથી. લોકો આજે પાણી માટે તરસે છે. ચાર ચાર વર્ષથી આવા વીસ વીસ આવેદન આપ્યા પછી જો આ પાર્ટી પાણી ના આપી શકતી હોય તો આ લોકો, આ જનતા પાણી વગર મરી રહી છે. તો આજે લોકોને એવો વિચાર કરવો જોઈએ કે અમે જલથી નલ, જલ સે નલ અને આવા આવા ખોટા બણગા ફૂંકી અને લોકોને ઉલ્લુ બનાવી રહ્યા છીએ. તો આમાં વીએમસીએ કે કમિશનરે કાયદેસર એમનું પોતાનું રાજીનામું ધરી દેવું જોઈએ. જો આ કાર્ય કરવાના લાયક જ નથી તો તમે આવી ખુરશી પર કેમ બેઠા છો? આજે અમે જવાબ માગીએ છીએ. આ વીસમી વખત આવેદન આપવા આવ્યા છીએ, પાંચ સુધી અમને પલટ કોઈ પણ જાતનો જવાબ મળ્યો નથી અને આ લોકોને ટીપું પણ પાણી મળતું નથી.
આમ આદમી પાર્ટી VADODARA દ્વારા ત્યાંના લોકો સાથે તુલસીવાડી, અશોકનગર, ઇન્દિરાનગર, ખ્વાજા એપાર્ટમેન્ટ, સંજરી એપાર્ટમેન્ટ અને અમુક બીજા એપાર્ટમેન્ટનું નામ અહીંયા ઉલ્લેખિત છે. એની માટે એ લોકો રજૂઆત લઈને આવ્યા છે આજે અને બહુ ઉગ્ર રજૂઆત એમણે કરી છે, જેમાં એમાં પાણી અને ગટર ઉભરાવાની ફરિયાદ છે અને જોડે જોડે સ્ટ્રીટ લાઇટની, રોડ રસ્તાની ફરિયાદ છે. આપની ધ્યાનમાં મૂકું કે આ જે પૂર્વ વિસ્તાર છે એની માટે ઉનાળાના આગ આગામી આયોજનના ભાગરૂપે અમે રાયકા ધોળકા જ્યાંથી પૂર્વ વિસ્તારમાં પાણી જાય છે અને આજવા એ બંનેનું પાણી પૂર્વ વિસ્તારમાં જાય છે. પાણીના સોર્સ વધારવા માટે અમે ત્યાં પાંચ એમએલડી પાણી પાંચ ટ્યુબવેલ બનાવ્યા છે. લગભગ દસથી બાર એમએલડી પાણી આ વિસ્તારને અમે વધારે આપ્યું છે ચોમા ઉનાળામાં. સાથોસાથ આજવામાંથી પણ પૂરતું પાણી એમને મળ્યું છે. જોડે જોડે ક્યાંક ક્યાંક આ જૂની અને જર્જરિત લાઈનો ક્યાંક ક્યાંક હોય છે, એના કારણે કોલાપ્સ થવાથી, ક્યાંક ગટરની લાઇનથી મિક્સ થવાથી કોન્ટામિનેશન અને ઓછા પાણીના પ્રશ્નો ક્યાંક હોય છે. એની માટે ત્વરિત અમે સેલ બનાવ્યો છે અને તાત્કાલિક અમે એમને રિપેરિંગ કરી આપીએ છીએ. સાથોસાથ જ્યાં નથી જતું ત્યાં અમે ટેન્કર પણ પ્રોવાઈડ કરીએ છીએ. એમને પણ મેં એ જ કીધું છે, એ કહે છે કે વીસમી વાર આવેદન આપ્યું, એની માટે થઈને અમારા આજવાથી પાણી લાવવા માટે બસો કરોડના ખર્ચે આખી પાણીની પાઇપલાઇનો નવી આવી રહી છે. એનાથી આનો પ્રશ્ન સદંતર હલ થશે. સાથોસાથ જ્યાં પણ એવા કોલાપ્સના પ્રશ્ન આવે છે, એકદમ ત્વરાથી અમે એમનું કામ કરી આપીએ છીએ. એ કહે છે વીસ વાર આવેદન આપ્યું છે તો વીસે વીસ વાર એમના ત્યાં ગટરના પાણી કે પાણીના પ્રશ્નો અમે સોલ્વ કર્યા જ છે, એવું નથી કે નથી કર્યા. અને એટલા માટે જો એ આવેદન લઈને આવ્યા તો આજે કે કાલે આવેદન લઈને નથી આવ્યા, બે મહિના પહેલાં કદાચ આવ્યા હશે આવેદન લઈને, તો બે મહિનાના સમયગાળામાં અમે એમને ગટર પાણીને બધું આપ્યું જ છે. આ આવે એમનો હક છે, આવે અમે આપવા તૈયાર જ છીએ, બંધાયેલા જ છીએ. જોડે જોડે આજે પણ જે આવેદન આપ્યું છે એની માટે અમે ત્વરિત એમનું કામ કરી જ આપશું. ક્યાંક પાણીનો પ્રશ્ન હશે કે ગટર કોન્ટામિનેશન કે ઓછા પાણીનો પ્રશ્ન હશે, અમે તાત્કાલિક સોલ્વ કરી આપશું. પણ મારે એમને નિવેદન એ પણ છે જોડે જોડે કે જે રીતે એ લોકો ઓફિસમાં આવીને આ રીતે ધમાલ કરે છે બિલકુલ અયોગ્ય અને ડેમોક્રેસીની વિરુદ્ધ છે. શાંતિથી એમને રજૂઆત કરવી જોઈએ. અમે શાંતિથી આવીને એમને એમનો પ્રશ્ન જે છે સોલ્વ કરી આપીએ. અને આપને પણ મારી એક વિનંતી છે કે ભાઈ જે તમે બાઇટ લો છો બિલકુલ સિમ્પલ વેમાં બાઇટ લેવી જોઈએ, ધક્કા મૂકી અને અંદર અંદર ઝઘડા ઝઘડી ઓફિસમાં પ્લીઝ ના કરો.